ભાવનગરના લક્ષ્મણભાઈ મકવાણા સતત અઠ્યાવીસમી વાર ભાવનગરથી અજમેર જવા સાયકલ ઉપર રવાના.
દુઆ કરજો. ઇરફાન લઈ લે છે.
હમ દર વર્ષે જાય, વર્ષમાં બે ત્રણ જાય, વર્ષોથી જાય.
દરગાહ આવે ને દાદાને મળતા હોય ને બધા બહેનો લાઈનમાં ઉભા રહીને મળી જાય. દુઆ કરાવજો ખાસ. તમે ફરી જાઓ, મોટું ફેરવી નાખો. અને લેવા દો ને ત્યાં આમ ફરી જાઓ, બહાર વયો.
લગાડો.
નારાય તકબીર, નારાય રિસાલત.
લક્ષ્મણભાઈ બચ્ચુભાઈ કોળી અઠ્યાવીસમી અઠ્યાવીસમી વખત ખાજા ગરીબ નવાજ જાય છે સાયકલ ઉપર, અમુક વખત ચાલીને પણ ગયા છે. બાકી આ કાળુભાઈ બોલશે.
લક્ષ્મણભાઈ, આજે તમે જે અજમેર શરીફ જઈ રહ્યા છો, તમે એક હિન્દુ હોવા છતાં તમારી એટલી આસ્થા છે ગરીબ નવાજમાં, તો તમે જાઓ છો અને આ દેશની અંદર હાલમાં જે માહોલ અમુક લોકો જે બિગાડવા માંગે છે, બરાબર છે, એને તમે શું સંદેશો દેવા માંગો છો?
હા, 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 મારા હા, કોમી એકતા માટે.
કોમી એકતા માટે જ આપ જાઓ છો.
હા, હા, કોમી એકતા.
શું નામ આપનું?
લક્ષ્મણભાઈ બચ્ચુભાઈ મકવાણા.
અત્યારે તમે સાયકલ લઈને ક્યાં જઈ રહ્યા છો અને કેટલામી વાર જાઓ છો?
અજમેર જાઉં છું સાયકલ લઈને. આ અઠ્યાવીસમું વર્ષ છે.
તો સાયકલ લઈને જવાનું કારણ
બસ એમનામ જાઉં છું બાપુને દુઆ.
અને કેટલા દિવસે તમે અજમેર શરીફમાં પહોંચો છો?
નવ દિવસે પગી જાઉં. પહેલા આઠ દિવસે પગતો, અત્યારે નવ દિવસે પગું છું. એકલા જ છે.
એકલા જ જાઓ છો?
હા, એકલા.
અને તમારી સાથે શું શું હોય છે?
મારી સાથે આ કપડાં ઓઢવાનું, પાથરવાનું.
અને સાયકલ લઈને જ જાઓ છો?
ના, સાયકલ લઈને જ જાઉં છું.
સતત કેટલી વખત કેટલી વખત જઈ આવ્યા છો તમે?
અઠ્યાવીસમું વર્ષ છે, અઠ્યાવીસમું વર્ષ.
અઠ્યાવીસમું વર્ષ.
હા.
અને આપનું નામ શું કીધું?
લક્ષ્મણભાઈ બચ્ચુભાઈ મકવાણા.
તમે ક્યાંથી ભાવનગરમાં કઈ જગ્યાએથી જાઓ છો?
પ્રભુદાસ તળાવ, મફતનગર, બંબાખાનાની પાછળ રહું છું.
બરાબર. અને તમારી ઉંમર કેટલા હશે આમ?
સડસઠ, અડસઠ હશે, અડસઠ.
એમ અઠ્યાવીસમી વાર તમે જાઓ છો, જવાનું કારણ શું?
હા હા હા.
આમ તમને શ્રદ્ધા છે કે શું છે ગરીબ નવાજ ઉપર અજમેર?
બસ મને શ્રદ્ધા ઓટોમેટિક. હા,
બીજું કાંઈ તમે શું કહેવા માંગો છો કાંઈ?
બસ બીજું કાંઈ નહીં, એ દુઆ. હા.
અસલામ વાલેકુમ. મારું નામ કાળુભાઈ બેલીમ, આ પિછલ્લા વોર્ડનો પૂર્વ નગરસેવક છું. અત્રે ઉલ્લેખનીય છે કે આપણા ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં રહેતા લક્ષ્મણભાઈ બચ્ચુભાઈ મકવાણા, જે જ્ઞાતિએ હિન્દુ છે, પરંતુ છેલ્લા લગભગ અઠ્યાવીસ વાર તેઓ સાયકલ લઈને હિન્દ હિન્દના બાદશાહ હિન્દર વલી હજરત ખ્વાજા મોઇનુદ્દીન ચિશ્તી અજમેરી સંજરી અતાએ રસૂલ હજરત ખ્વાજા ગરીબે નવાજ ના દરબારમાં સાયકલ લઈને ભાવનગરથી અજમેર સતત સત્યાવીસ વાર જઈને આવ્યા છે. આ વખતે આજે અઠ્યાવીસમી વાર તેઓ ભાવનગરથી અજમેર સાયકલ લઈને જશે. ભાવનગરથી અજમેર સાતસો કિલોમીટરનું અંતર થાય છે અને સાયકલ લઈને મેં જાણ્યું હતું મકવાણાભાઈ વગલી કે સાત થી આઠ દિવસ થાય છે. આમ તો આપણા લક્ષ્મણભાઈ એકવાર ચાલીને પણ અજમેર શરીફ ગયા છે અને આપણે અત્યારે એમની એમને ખાસ વિનંતી કરીએ કે લક્ષ્મણભાઈ અજમેર શરીફમાં જઈને આપણા હિન્દુસ્તાન દેશ માટે ખાસ દુઆ કરે કે આપણા દેશની અંદર કોમી એકતા, ભાઈચારો અને એખલાસનો માહોલ કાયમ રહે, આપણો ભારત દેશ પ્રગતિ કરે, આપણો ભારત દેશ વિકાસ કરે તેવી અજમેરમાં જઈને આપણા તમામ માટે ખાસ દુઆ કરે. અત્રે આપણા ભાવનગર શહેરની સર્વ પ્રસિદ્ધ એવી પિછલ્લામાં જે દરગાહ શરીફ આવી છે તેના ગાદી નસીન પણ આપણી વચ્ચે છે, તેમણે પણ આપણી માટે ખાસ દુઆ કરી છે. હજરત સૈયદ દાદા મિયા બાપુએ તેમની દુઆ પણ છે ને આપણી પણ દુઆ છે કે લક્ષ્મણભાઈ સહી સલામત અહીંથી જાય અને આપણી માટે ખાસ દુઆ કરીને પાછી આવે તે માટે આપણે દુઆ પણ કરીએ છીએ, ખાસ દુઆ કરીએ છીએ. યા ઇલાહી રહેમ ફરમા મુસ્તફા કે વાસ્તે, या अल्लाह करम कीजिए सईद करबला के वास्ते, दिनों दिन अहमदी कुल का हो तरीका मोहम्मदी कुल का, सीधे रास्ते चलाइए हमको, सीधे रास्ते चलाइए हमको, गम और पेच से बचाइए हमको, हरदम गेट से मदद कीजिए, साथ ईमान के उठा लीजिए, जब तुम्हें वापस हो या अल्लाह लब पे ला इलाहा इल्लल्लाह मोहम्मद रसूलुल्लाह सल्लल्लाहु ताला वसल्लम। खुदा हाफिज।